હેલો ફ્રેન્ડ્સ, બિસ્મિલ્લાહિ રહમાની રહીમ. તો આજે હું તમારી સાથે શેર કરીશ મોઢામાં મૂકતા ઓગળી જાય એવા ગોળ ચૂરમાના લાડુ. આ લાડુ ખાવામાં બહુ જ સરસ લાગશે અને મોટાથી લઈ નાના બાળકોને ખૂબ જ પસંદ આવશે. તો ચાલો આપણે આજની રેસીપી બનાવવાનું શરૂ કરીએ. ગોળ ચૂરમાના લાડુ બનાવવા માટે સૌથી પહેલાં અહીંયા આપણે બે કપ જેટલો કરકરો જાડો લોટ લઈશું. તો આ લોટ તમને કોઈ પણ કરિયાણાની દુકાને સહેલાઈથી મળી જશે. તો આપણે લઈશું બે કપ કરકરો જાડો લોટ. હવે આપણે એમાં મોણ માટે એડ કરીશું વન થર્ડ કપ જેટલું તેલ. તો તેલનું પ્રમાણ આપણે થોડું વધારે રાખીશું ને હવે આપણે એને મિક્સ કરી લઈશું. તો આ રીતના મુઠ્ઠી બંધાય એ પ્રમાણે આપણે તેલ લઈશું. તો હવે આપણે એમાં થોડું હુંફાળું દૂધ લઈશું. તો અહીંયા આપણે નોર્મલ ગરમ કરેલું દૂધ એડ કરીશું ને એમાં આપણે થોડું પાણી એડ કરી લોટ તૈયાર કરીશું. તો આ રીતના આપણો લોટ બંધાઈ ગયો છે. તો આપણે એને દસ મિનિટ માટે સેટ થવા દઈશું. તો અહીંયા આપણે દસ મિનિટ જેવું થઈ ગયું છે અને લોટ આપણો આ રીતના સરસ રીતે સેટ થઈ ગયો છે. તો હવે આપણે લોટમાંથી આ રીતના નાના નાના લુવા બનાવી લઈશું ને એના આપણે ભાખરા બનાવીશું. તો આ રીતના આપણા લુવા થઈ ગયા છે. તો હવે આપણે એના ભાખરા બનાવીશું. તો ભાખરા બનાવવા માટે અહીંયા આપણે આ રીતના એક પાટલી લઈશું ને એને આપણે જાડા વણી લઈશું. તો આ રીતના આપણે જાડા ભાખરા બનાવી લઈશું. તો આ જ રીતે આપણે બધા ભાખરાને બનાવી લઈશું. તો એટલા લોટમાંથી મારે પાંચ ભાખરા બનીને તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે એને શેકી લઈશું. અહીંયા આપણે ભાખરીને શેકવા માટે આ રીતના એક તાવડી લઈશું ને ભાખરાને આપણે શેકી લઈશું. તો અહીંયા આપણે ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખી ભાખરાને આપણે શેકી લઈશું.
તો આ રીતના ભાખરા આપણા શેકાઈ ગયા છે. તો હવે આપણે એને એક ડીશમાં લઈ લઈશું. તો આ જ રીતે આપણે બધા ભાખરાને શેકી લઈશું. તો ભાખરા આપણા આ રીતના શેકાઈને રેડી છે. તો એને આપણે આ રીતના હાથ વડે તોડતા જઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો કે જેમ જેમ મેં શેકાય એમ એમ આ રીતના ટુકડા કરી લીધા, જેથી કરીને ઝડપથી એ ઠંડા પડી જાય. તો આ રીતના આપણે ટુકડા કરી લઈશું. તો અહીંયા આપણે ભાખરાના ટુકડા આ રીતના થઈ ગયા છે. તો એને આપણે ઠંડા પડવા દઈશું, ત્યાં સુધી આપણે આગળની પ્રોસેસ કરી લઈશું. તો અહીંયા આપણે લાડવામાં એડ કરવા માટે કાજુ બદામને ક્રિસ્પી કરી લઈશું. એના માટે આપણે લઈશું બે ચમચી જેટલું સિંગ તેલ. તો અહીંયા તમે સિંગ તેલની જગ્યાએ દેશી ઘીનો પણ ઉપયોગ કરી શકો છો, પણ હું આ લાડુ સિંગ તેલમાં બનાવીશ, જે જેથી કરીને એનો ફ્લેવર પણ એકદમ સરસ આવે છે અને ખાવામાં પણ એકદમ ટેસ્ટી લાગે છે. હવે આપણે એમાં એક વાટકી બદામ એડ કરીશું ને એને આપણે ક્રિસ્પી થવા દઈશું. આ રીતના ક્રિસ્પી આપણા બદામ થઈ ગયા છે. તો હવે આપણે એમાં એડ કરીશું એક વાટકી જેટલા કાજુ. તો અહીંયા કાજુ ઝડપથી ક્રિસ્પી થઈ જાય છે, એટલા માટે આપણે થોડાક બદામને ક્રિસ્પી થવા દઈશું, ત્યારબાદ આપણે એમાં કાજુ એડ કરીશું. તો આ રીતના ક્રિસ્પી કાજુ બદામ થઈ જાય તો આપણે એને એક ડીશમાં લઈ લઈશું ને એને આપણે સાઈડમાં મૂકીશું. હવે આપણે એ તેલમાં બે ચમચી જેટલું બેસન લઈશું ને બેસનને આપણે શેકાવા દઈશું. તો અહીંયા આપણે બેસનમાંથી ખુશ્બુ ના આવે ત્યાં સુધી બેસનને આપણે શેકાવા દઈશું. અહીંયા આપણે બેસનમાંથી એકદમ મસ્ત ખુશ્બુ આવવા લાગી છે. તો એમાં આપણે બે ચમચી જેટલો રવો એડ કરીશું. તો અહીંયા આપણે બેસન અને રવો પણ શેકાઈ ગયો છે, તો એને પણ આપણે સાઈડમાં મૂકીશું. ને અહીંયા આપણે ભાખરાના ટુકડા પણ ઠંડા પડી ગયા છે, તો એને આપણે મિક્સર જારમાં એડ કરી પીસી લઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો કે આ રીતનો ચૂરમો આપણો બનીને રેડી છે, એકદમ દાણેદાર અને કણકીદાર. તો હવે આપણે એને એક વાસણમાં લઈ લઈશું.
તો એને તમે ચારો નહીં તો પણ ચાલશે, પણ એને આપણે ચાળીને બનાવીશું. તો આ જ રીતે આપણે બધા ટુકડાને પીસી લઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો કે આ રીતના આપણું બધું પીસાઈને તૈયાર થઈ ગયો છે આપણો લાડવાનો ચૂરમો. તો હવે આપણે એને ચાળી લઈશું. તો ચાળવા માટે આ રીતના એક મોટું વાસણ લઈશું ને એમાં આપણે આ રીતના એક ચાયણો મૂકીશું ને આ ચૂરમાને આપણે ચાળી લઈશું. તો આ રીતના ચાળવાથી જે મોટા મોટા ટુકડા હોય એ સાઈડ પર થઈ જાય ને આ રીતના આપણું દાણેદાર એકદમ કણક આપણી ચૂરમાની તૈયાર છે. તો હવે આપણે એમાં જે ડ્રાયફ્રૂટ લીધા હતા ક્રિસ્પી કરીને તે એડ કરીશું ને એને આપણે આ રીતના મિક્સ કરી લઈશું. ને હવે આપણે જે ઇમ્પોર્ટન્ટ પાર્ટ છે, રવો અને બેસન શેકેલું, તે લઈશું. તો અહીંયા આપણે આ સ્ટેપ કરીશું તો લાડુ આપણા ખાવામાં પણ સરસ લાગશે ને ટેસ્ટી પણ એટલા લાગશે. તો આ સ્ટેપ તમે જરૂરથી ફોલો કરજો, લાડુ તમારા બન્યા પછી ખાવામાં એકદમ સરસ લાગશે. એને પણ આપણે આ રીતે મિક્સ કરી લઈશું. તો આ રીતના સરખી રીતે મિક્સ થઈ જાય તેને આપણે સાઈડમાં મૂકીશું ને એનો આપણે ગોળનો પાયો તૈયાર કરીશું. પાંચ મોટી ચમચી જેટલું તેલ ને તેલ આપણે ગરમ થાય તેમાં આપણે એડ કરીશું એક વાટકી ગોળ ને એને આપણે ઓગળવા દઈશું. તો ગોળ આપણો આ રીતના પીગળી ગયો છે અને આ રીતના આપણા બબલ્સ, તો આ રીતના ગોળમાં બબલ્સ આવી ગયો છે. તો હવે આપણે ગેસની ફ્લેમને બંધ કરીશું. તો હવે આપણે ઘી ગોળનો પાયો ગરમ થઈ ગયો છે. તો હવે આપણે આ ચૂરમામાં એડ કરીશું. ઉપરથી લઈશું આપણે થોડી ઇલાયચીનો પાવડર. હવે આપણે આ રીતના મિક્સ કરી લઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો કે આ રીતના આપણું ચૂરમો અને ગોળ સારી રીતના મિક્સ થઈ ગયો છે. તો હવે આપણે
તો આ રીતના મિક્સ થઈ જાય પછી આપણે આ રીતના એક મોલ્ડ લઈ લઈશું અને તૈયાર કરેલા ચૂરમાને મોલ્ડમાં લઈ આપણે આ રીતના ડિઝાઇનવાળા શેપમાં લાડુ બનાવીશું.
અંદર ભરી દઈશું. તો આ રીતના તમે લેશો તો એક સરખા આપણા લાડુ બનશે. તો આ જ રીતે આપણે તો અહીંયા તમે જોઈ શકો છો કે કેટલા મસ્ત શેપ આપણો આવી ગયો છે. તો આ રીતના માપ લેશો તો એક સરખા લાડુ બનીને તૈયાર થશે. બીજો પણ હું તમને બતાવીશ. તો આ જ રીતે આપણે બધા લાડુને બનાવી લઈશું. તો અહીંયા આપણે આ રીતના બધા લાડુ બનીને તૈયાર છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે કેટલા મસ્ત આપણા લાડુ બનીને તૈયાર છે. તો દેખાવામાં પણ એટલા સરસ લાગે છે, એટલા ખાવામાં પણ ટેસ્ટી લાગે છે. તો આગળ જે તહેવારો આવી રહ્યા છે તેમાં તમે આ રીતના લાડુ બનાવી મહેમાનો માટે સર્વ કરી શકાય એવા આપણા એકદમ ટેસ્ટી દાણેદાર લાડુ બનીને તૈયાર છે. તો આ છે આપણી રેસીપી. રેસીપી પસંદ આવે તો મારા વિડીયોને લાઇક કરજો, ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરજો. હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ તમે જલ્દીથી સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું બીજી એક રેસીપી સાથે. અલ્લાહ હાફિઝ.